Welcome back. તો બોટાદના ગઢડામાં વરસાદને લીધે રસ્તા પાણીમાં ગરકાવ થયા છે. નાના સખપર ગામે કેરી નદી પાસેના માર્ગમાં પાણી ભરાયા. દર ચોમાસે ઉગામેડી તરફ જવાના રસ્તામાં પાણી ભરાય છે. અનેકવાર રજૂઆત છતાં લોકોની સમસ્યાનો કોઈ ઉકેલ નથી આવતો. લોકો જીવના જોખમે પાણી ભરેલા ચેકડેમ પરથી પસાર થવા મજબૂર બન્યા છે. વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે જીવના જોખમે અહીંયાથી પસાર થાય છે.
દર વર્ષે આ કામ કરવાનું, દર વર્ષે આવું જાય, બરોબર? પાણી આવે એટલે ધોવાઈ જાય, પછી હાલવાની તકલીફ એટલી પડે છે ને વાત જવા દો.
આ મુખ્ય રસ્તો ક્યાં?
અમારો મુખ્ય રસ્તો ગામની અંદર જૂનો રસ્તો છે, એ બુડમાં ગયો છે એમ હિસાબે.
તો આ બાબતે તમે રજૂઆતો કરેલી?
કેટલી દાન અરજીઓ કરેલ, કરેલું બધું આપેલું છે, તો કોઈ સાંભળતું નથી એવું છતાં એમ.
દસ પંદર ગામનો જવાનો રસ્તો છે. ટાઈટમ, મેઘોડિયા, હાળીંગપરડા, ગાળા, બેરડા સુધીના હીરા ખાવા માટે ભીમડા બધા ગામના અહીંથી હીરા ખાવા માટે ઉગામેડી જાય છે. નાનું મોટું હટાણું હોય તો અમારે ઉગામેડી જવું પડે ફરજિયાત.
તો દર વર્ષે આ પ્રોબ્લેમ રહેશે, હાલવામાં તકલીફ પડે છે. ખાતર લઈ જવું હોય, કોઈ માલ સામાન લાવવો હોય તો અત્યારે બહુ તકલીફ પડે છે. આ પુલ અહીંયા થાય તો હાલવાનું થાય, બાકી સાચી સાચી હમણાં ખાડા પડી જાય છે, કડી કડી હમણાં લોકો પડી જાય છે, તો હાથ પગ ભાંગી જાય, લીલ વળી જાય, પરાણે પરાણે આવવું પડે, વાહન લઈ જવાતું નથી.
બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાનું જે નાના સખપર ગામ આવેલું છે અને આ જ ગામને દર ચોમાસું આવે અને આખું ગામ ચિંતામાં મુકાય છે. હું સીધા જ દ્રશ્ય દેખાડીશ કે આ ગામની અંદર આજે ચેકડેમ આવેલો છે અને આ ચેકડેમ કેરી નદીમાં પાણી આવે એટલે આ ગામનો જે મુખ્ય રસ્તો છે ઉગામેડી જવાનો, એ રસ્તો બંધ થાય છે અને ગામ લોકો હેરાન પરેશાન થાય છે. અહીંયાથી તે ઉગામેડી ચાર કિલોમીટર થાય છે, તો અન્ય જગ્યાએથી માનો કે સુરકા કે ગોરડકાથી ફરવું હોય તો અગિયાર કે પંદર કિલોમીટર ફરીને જવું પડે છે. હાલ આ જે વિદ્યાર્થીનીઓ છે, જે દીકરીઓ છે, પોતાના જીવના જોખમે આ ચેકડેમ ઉપરથી પસાર થાય અને સ્કૂલે ભણવા જાય છે, તેમના વાલીઓ સાથે રહે છે અને ત્યારબાદ તેઓ પરત આવે છે. આ કેટલીક જે દીકરીઓ છે તેઓની સાથે આપણે સીધી વાત કરશું. શું નામ છે બેન?
પરમાર પારુલ.
આ તમે તમારા જીવના જોખમે અહીંથી પસાર થાવ છો, કેવું લાગે છે?
નથી સારું લાગતું તોય જવું પડે છે સ્કૂલે.
આ બીક નથી લાગતી બેન?
બીક લાગે પણ સ્કૂલે ન જવું પડે.
શું કરવું જોઈએ ખરેખર?
રસ્તો નવો બનાવવો જોઈએ, ડેમ બનાવવો જોઈએ.
તમે શું કહેશો બેન?
અમારે અહીંયાથી સ્કૂલે જવાનું બહુ મોડું થાય, પછી અમારે ગઢડા અથવા સુરકાથીમાં ફરીને જવું પડે, એમાં અમારે ખૂબ વાર લાગે, તેથી અમારે સ્કૂલે મોડું થાય છે.
આમ જીવના જોખમે જાવ છો, ભરતું પાણી છે, કેવું લાગે છે?
જીવડા જોખમ નવો પુલ બનાવવો ખૂબ જરૂરી છે.
ખરેખર આજે વિદ્યાર્થીઓનો છે, ગામના લોકો છે, તેઓને ક્યાંક ને ક્યાંક ઘટાડો કરવા માટે પણ ઉગામેડી જવું પડે છે, વિદ્યાર્થીઓને ભણવા માટે જવું પડે છે. આ એક જ રસ્તો છે અને જેના કારણે આ તમામ લોકો છે જીવના જોખમે અહીંથી.